ગીર સોમનાથ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં લોકશાહીના પર્વનો પ્રારંભ. મતદાન માટે મતદાન મથકોએ વહેલી સવારથી લોકોએ કતારો લગાવી હતી. ગીર સોમનાથ જિલ્લાના મતદાન માટે મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ગીર સોમનાથ જિલ્લામાં લોકશાહીના મહાપર્વનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો. જિલ્લાના નાગરિકોએ તેમના મતદાર અધિકારનો ઉપયોગ કરવા વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહી મત આપી પોતાની નૈતિક ફરજ નિભાવી હતી. જિલ્લાના મતદાન મથક ઉપર મતદાનને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જસાભાઈ બારડે પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો. તેમના માદરે વતન સૂત્રાપાડા ખાતે પ્રાથમિક શાળામાં તેઓએ મતદાન કર્યું હતું. અહેવાલ ભરતસિંહ જાદવ.
વિશ્વની સૌથી મોટો દેશ એટલે ભારત દેશ, અને ભારત દેશની લોકશાહી એટલે વિશ્વની અંદર સૌથી મોટી લોકશાહી ધરાવતો આ દેશ. ડૉક્ટર ભીમરાવ આંબેડકરે જે બંધારણ બનાવ્યું છે અને બંધારણ પ્રમાણે વિશ્વના લોકો ભારત દેશની લોકશાહી જોવા માટે આજે વિશ્વની આજે 2024ની ચૂંટણી જોવા માટે 28 દેશ, વિશ્વના 28 દેશો આપણી ચૂંટણી જોવા ભારત દેશની અંદર આવ્યા છે. અને આવડું મોટો પર્વ કે જે 1 અબજ મતદારો હોય એ વિશ્વનો સૌથી મોટામાં મોટો દેશ કોઈ હોય તો એ ભારત દેશ છે. અને આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સવારના 7:30 જે મતદાન કરી અને એક ઝૂંપડપટ્ટીમાં સામાન્ય નાગરિક જેમ મતદાન કરે એવી જ રીતે નરેન્દ્રભાઈએ પણ મતદાન કરીને એક ઐતિહાસિક લોકશાહીને વાચા આપી છે. આજે ભારત દેશની લોકશાહી વિશ્વમાં વખણાય છે, ત્યારે આજે આપણો પવિત્ર મત વધારેમાં વધારે સૌ કોઈ મતાધિકાર છે એ મતદાનનો ઉપયોગ કરે એવી હું સૌને અપીલ.